બાવળા તાલુકાના ગાગડ ગામના પગીવાસ વિસ્તાર ખડકીમાં ગટર ઉભરાતા ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો. છેલ્લા 3 મહિનાથી આવી પરિસ્થિતિ છે. સરપંચ, તલાટી દ્વારા આ સમસ્યાનો કોઈ હલ લાવવામાં આવતો નથી, ત્યારે ગ્રામજનો દ્વારા ટેક્સ વેરો ભરવા છતાં પણ આ સ્થિતિ જોવા મળી હતી. ગરીબ લોકોની પરિસ્થિતિ શું છે તે જોવામાં નહીં આવતા હોય મચ્છર અને માખીનો ઉપદ્રવ પણ વધી રહ્યો છે. ત્યારે રહીશો કહી રહ્યા છે કે રોગચાળો ફાટી નીકળવાનો ડર લાગે છે. ગાગડ ગામના નાગરિકો દ્વારા આ ઉભરાતી ગટરોના પાણીનો જલ્દીથી નિકાલ કરવાની માંગ ઉઠી છે.
અમારે આ પાણી ત્યાં ગંદકીનું રવાતું નહીં. અમારા ખાધ્યાનું બધું બધું ઓલું થાય છે. અમારે શું કરવાનું? અમારા પાણીનું ગંદકીનું વ્યવસ્થિત કરો. પ્લાસ્ટિક સરપંચ જોવા આવતા નહીં કોઈ, તો અમારે શું કરવાનું? અમારે આગળ સાહેબ અમને
3 મહિનાથી સર.
3 મહિને હે સાહેબ.
ડેપ્યુટી સરપંચ કે સરપંચ કોઈ આવતું નથી. એમને આ કેટલા વખત મેં જાણ કરી છતાં કોઈ આવતું નથી અને ગંદકીનો કોઈ પાર નથી, પાણીનો નિકાલ નથી. કોઈ ગટર લાઈન બંધ થવાથી લાઈન પુરાણી તો કોઈ પાણીનો નિકાલ કરી શકતા નથી.
આ 3 મહિનાથી પાણી આવે હા, 3 મહિનાથી સરપંચ નહીં, કોઈ આવતું નથી.
સભ્ય બજારો એકલો શું કરે? પાંચમો વોર્ડનો સભ્ય એ જરા સભ્ય કરી જાણ કરી તો કોઈ વિચારતા નથી કઈ.
સભ્યમાં કોઈ આવતું નથી. બેચારા એકલો શું પાણીમાં જ રહ્યા.
સરપંચ આવેલા, એમને જોઈ જરા એક સભ્ય આવેલો પ્રવીણસિંહ ત્રીજા વોર્ડનો, પણ એમને કોઈ કઈ નિકાલ કર્યો નથી કે આજ આવ્યું, કાલ આવ્યું, આજ આના કરતા 3 મહિના થઈ ગયા. સરપંચનો કેસ થયેલો છે, સરપંચ આવ્યો નથી 3 મહિનાથી. એમાં ગમે ત્યાં રહેતો હોય એ આવતો નથી. ડેપ્યુટી સરપંચને અમે જાણ કરી કે ભાઈ તમે આવીને આનો નિકાલ કરો પાણીનો.
જો સાહેબ, ગાંગડ ગામમાં પગીવાસમાં ખર્ચીમાં 3 મહિનેથી પાણી ભરાય છે, તો આની સગવડ કોઈ કરતું નહીં. તો અમે અમારું ખાવાનું અનાજ અને અમારું બધું ઘરમાં ભેદ લાગી ગયો તો અમે ક્યાં જવી?
બોલો બોલો.
કોલેરા જેવા રોગ થાય સાહેબ, અમારા છોકરા બીમાર પડી ગયા અને સાહેબ આનું અમારે કોઈ લેતું નહીં.
GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બાવળા.